ગોધરા શહેર બી ડિવિઝન પોલીસમથકે તહેવારોને લઈને સૌહાર્દ બેઠક યોજાઈ. ગોધરા શહેરના બી ડિવિઝન પોલીસમથકે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ નિર્માણ થાય તે હેતુસર બેઠક યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતા નાયબ પોલીસ અધિક્ષક એન.વી. પટેલે કરી હતી. કાર્યક્રમમાં ગોધરા શહેરના એ ડિવિઝન પીઆઈ આર.એમ. વસૈયા, બી ડિવિઝન પીઆઈ આર.કે. રાજપૂત સહિત પોલીસ અધિકારીઓ અને શહેરના વિવિધ સમાજોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન આગામી ગણેશોત્સવ સહિતના તહેવારોને શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ માહોલમાં ઉજવવા માટે પરસ્પર સહકાર જાળવવાની અપીલ કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ અહેવાલોને તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાનોએ બેઠક દરમિયાન ખાતરી આપી હતી કે શહેરમાં તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે તેઓ સંપૂર્ણ સહકાર આપશે. બેઠક દરમિયાન પરસ્પર સમજ, ભાઈચારો અને તહેવારોની ઉજવણી દરમિયાન કાયદાનું કડક પાલન કરવાનો સંકલ્પ પણ વ્યક્ત કર્યો હતો.